બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને માન્ય ગૃહમંત્રી સાહેબ ની ખાસ સૂચના અન્વયે અને માન્ય ડીજીપી સાહેબની ખાસ સૂચના અન્વયે જે 100 કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધમાં જે કાર્યવાહી કરવાની છે, એના ભાગરૂપે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ આજરોજ અરેમા સર્કલ, જે મહત્ત્વનું અહીંયા પાલનપુરનું એક સર્કલ છે, ત્યાં વાહન ચેકિંગ કરી રહી છે. તો વાહન ચેકિંગ અન્વયે અમે ખાસ કરીને જે અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો હોય તેઓના ખાસ કરીને વ્હીકલો અને ઘણા જે યુવાનો છે જે ગેરમાર્ગે દોરાયેલા છે એ તમામના વ્હીકલો અને એ નશામાં હાલતમાં છે કે નહીં, કે એમના વ્હીકલોમાં કોઈ સાધનો કે એવા મારક હથિયાર તત્વો ન હોય, એ માટે બી અમે ખાસ આ ડ્રાઈવ મુહિમ ચલાવેલી છે ને આ રોજે રોજ આ મુહિમ ચાલુ રહેશે. ખાસ કરીને જે આ તહેવારોના અનુસંધાને જે આ રમઝાન ઈદ, હોળી અને બીજા અન્ય રામનવમીનો જે તહેવાર આવી રહ્યો છે, એ તહેવારોમાં બી કંઈ અણબનાવ ન બને અને પાલનપુરની સુખાકારી અને શાંતિ સમૃદ્ધિ જળવાઈ રહે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ કટિબદ્ધ છે.